અમદાવાદ સિવિલ હોસ્પિટલની ઐતિહાસિક સિદ્ધિ, ફક્ત સાડા ત્રણ વર્ષમાં પાંચસો કરતાં વધારે અંગોનું દાન મળ્યું. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એકસો ને પંચાવનમું અંગદાન. એકસો પંચાવનમાં અંગ થકી લીવર, બે કિડની તથા હૃદય સાથે કુલ ચાર અંગોનું દાન મળ્યું. રાજ્યમાં મહત્તમ લોકોમાં અંગદાનની જાગૃતતા કેળવાય તે દિશામાં અમારા પ્રયાસો છે. Civil superintendent doctor Rakesh Joshi. Ahmedabad civil હોસ્પિટલે આદરેલા અંગદાનના સેવા યજ્ઞએ ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સાડા ત્રણ વર્ષમાં કુલ પાંચસો અંગોનું દાન મળ્યું છે. સિવિલ હોસ્પિટલમાં થયેલ એકસો ને પંચાવનમાં અંગદાનની વિગત જોઈએ તો મૂળ ઉત્તર પ્રદેશના અને હાલ છત્રાલ, અમદાવાદ ખાતે રહેતા અને મજૂરી કામ કરતા બત્રીસ વર્ષીય ઉપેન્દ્રસિંહ શિવશંકર તારીખ એક છ બે હજાર ચોવીસના રોજ છત્રાલ ખાતે પડી જતા માથાના ભાગે ઈજા થઈ હતી, જેથી તેમને પ્રથમ પ્રાઇવેટ હોસ્પિટલ અને ત્યારબાદ સઘન સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં લાવવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન તારીખ એક છ બે હજાર ચોવીસના રોજ ડોક્ટરોએ ઉપેન્દ્રસિંહને બ્રેઇન ડેડ જાહેર કર્યા. ઉપેન્દ્રસિંહના પરિવારમાં તેમના માતા, બે ભાઈ તેમજ બે બહેનો છે. સિવિલ હોસ્પિટલના ડોક્ટરોની ટીમે ઉપેન્દ્રસિંહના ભાઈઓને બ્રેઇન ડેડ તેમજ અંગદાન વિશે સમજાવતા તેમના એક ભાઈ તેમજ ભત્રીજા અને પરિવારના અન્ય સભ્યોએ મળી ઉપેન્દ્રસિંહના અંગોનું દાન કરવાનો ઉમદા નિર્ણય કર્યો. ઉપેન્દ્રસિંહના અંગદાન થકી બે કિડની, એક લીવર તેમજ એક હૃદયનું દાન મળ્યું. અમદાવાદ સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે ઉપેન્દ્રસિંહના અંગદાનથી મળેલ કિડની તેમજ લીવરને સિવિલ મેડિસિટી કેમ્પસની જ કિડની હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓમાં પ્રત્યારોપણ કરવામાં આવશે, તેમજ હૃદયને યુએન મહેતા હોસ્પિટલમાં જરૂરિયાતમંદ દર્દીમાં પ્રત્યારોપણ કરી કુલ ચાર લોકોની જિંદગી આપણે બચાવી શકીશું. સિવિલ હોસ્પિટલ દ્વારા આરંભાયેલા અંગદાન મહાદાન યજ્ઞથી અત્યાર સુધીમાં કુલ એકસો ને પંચાવન અંગદાતાઓ થકી કુલ પાંચસો એક અંગો તેમજ ચાર સ્ક્રીનનું દાન મળેલ છે, જેના થકી ચારસો પંચ્યાસી વ્યક્તિઓને જીવનદાન મળ્યું છે.